Shree Andh Vidharthi Bhuvan Visavadar. આજે આ સ્કૂલમાં જે ભોજન રાખેલું છે તે માત્ર ને માત્ર એક રાજી ખુશીથી રાખેલું છે અને આ ભોજન આપનાર છે વિકાસભાઈ અશોકભાઈ ચૌહાણ. એમણે આ જમણ પહેલી જ વાર આપ્યું એવું છે નહીં, દર વર્ષે અહીં બાળકોને જમાડી દે છે. તો ઈશ્વરને આપણે એવી પ્રાર્થના કરીએ કે એમના પરિવાર હર હંમેશ સુખ, શાંતિ અને સમૃદ્ધ રહે. એટલું જ નહીં પણ એમનો સમગ્ર પરિવાર સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત રહે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને દિન પ્રતિદિન એમની પ્રગતિ થાય એવી ઈશ્વરના ચરણોમાં વંદન કરીએ. અને આ ભોજન લેતા પહેલાં સૌ પ્રાર્થનાથી શરૂઆત કરશું.